સ્વાગત છે મિત્રો આપણી યુટ્યુબ ચેનલ Egujarati માં. મિત્રો, ચેનલમાં જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી પાસે બેલ આઇકોન છે પ્રેસ કરવાનું ભૂલતા નહીં. Egujarati તમારા માટે તમામ ભરતીના સમાચાર લાવે છે, તો બને એટલું વિડીયોને શેર કરજો. હિન્દુજા ફાઇનાન્સ બમ્પર ભરતી જાહેર કરી છે, તો મિત્રો, આ ભરતી વિશે આપણે સંપૂર્ણ માહિતી જોવાના છે, તો બને એટલું વિડીયોને શેર કરજો. આગળ વાત કરીએ Hinduja Housing Finance Gujarat Bharti. અહીં હિન્દુજા હાઉસિંગ ફાઇનાન્સની ગુજરાતમાં 26+ શહેરોમાં પરીક્ષા વગર સીધી ભરતી કરવામાં આવી છે, જેમાં પગાર ધોરણ 2,75,000 સુધી મળવાપાત્ર રહેશે, તેમજ તમને અન્ય લાભો પણ મળશે. તો મિત્રો, આ ભરતી વિશે માહિતી જોઈએ, જેમાં સંસ્થા Hinduja Housing Finance, પોસ્ટ વિવિધ, અરજી કરવાનું માધ્યમ ઓફલાઈન રહેશે. અરજી કરવાની જાહેરાતની તારીખ જોઈએ મિત્રો તો 10 અને 11 મે 2024 છે. અહીં સત્તાવાર વેબસાઇટ તમને સ્ક્રીન પર મિત્રો દેખાઈ રહી છે. આગળ વાત કરીએ નોકરીનું સ્થળ: અમદાવાદ, હિંમતનગર, કલોલ, મહેસાણા, નિકોલ, પાલનપુર, આણંદ, વ્યારા, નવસારી, ભુજ, ગાંધીધામ, જામનગર, મોરબી, રાજકોટ તેમજ સાણંદ, આણંદ તેમજ નડિયાદ, વડોદરા, અંકલેશ્વર, રાજપીપળા, વાપી, રાજકોટ, અમરેલી, ભાવનગર, બોટાદ, જુનાગઢ, મહુવા, સુરેન્દ્રનગર આવા તેમ 26 શહેરોમાં મિત્રો આ ભરતી જાહેર કરવામાં આવી છે. પોસ્ટનું નામ જોઈએ તો સેલ્સ ઓફિસરના પદ પર ભરતી કરવામાં આવી રહી છે મિત્રો. અને આ ભરતીમાં ફાઇનલ સિલેક્શન થયા બાદ ઉમેદવારોને વાર્ષિક પગાર મિત્રો અહીં વાર્ષિક 1,80,000થી લઈને 2,75,000 સુધી મળવાપાત્ર રહેશે. તો તમે જો ઇન્ટરેસ્ટેડ હો મિત્રો, તો જરૂરથી તમે આમાં અરજી કરવાનું ભૂલતા નહીં. તેમજ જે તમારું પરફોર્મન્સ છે એના આધારે તમને ઇન્સેન્ટિવ પણ મળવાપાત્ર રહેશે. આગળ વાત કરીએ અરજી ફી વિશે, તો આ ભરતીમાં તમામ ઉમેદવારો નિઃશુલ્ક રીતે અરજી કરી શકે છે. તમારે કોઈપણ પ્રકારની અરજી ફી ચૂકવવાની રહેતી નથી. વયમર્યાદા વિશે વાત કરીએ તો આ ભરતીમાં કોઈ વયમર્યાદા નક્કી કરવામાં આવેલી નથી, જેથી તમામ વયમર્યાદા ઉમેદવારો અરજી કરી શકે છે. તેમજ અરજી કરવા માટે જરૂરી ડોક્યુમેન્ટ વિશે વાત કરીએ તો સીવી જોશે મિત્રો, તમારું રિઝ્યુમ, અહીં પાસપોર્ટ સાઇઝના ફોટા, શૈક્ષણિક લાયકાતના તમામ પ્રમાણપત્રો જોશે, અનુભવના અસલ પ્રમાણપત્રો જોશે તથા અન્ય જરૂરી પ્રમાણપત્રો જોશે. મિત્રો, પસંદગીની પ્રક્રિયા વિશે વાત કરીએ તો આ ભરતીમાં ઉમેદવારોની પસંદગી ઇન્ટરવ્યૂના આધારે કરવામાં આવશે. મિત્રો, શૈક્ષણિક લાયકાત વિશે વાત કરીએ તો આ ભરતીમાં અરજી કરવા માટે જરૂરી શૈક્ષણિક લાયકાત ધોરણ 12 પાસ મંગાવવામાં આવશે. તેમજ લાયકાત સંબંધિત માહિતી તમારે ઓફિશિયલ જાહેરાત છે તેમાં જોવાની રહેશે. અહીં ખાલી જગ્યા વિશે વાત કરીએ તો આ ભરતીમાં મિત્રો જાહેરાતમાં કોઈ પણ માહિતી આપવામાં આવી નથી કેટલી ખાલી જગ્યા છે, પરંતુ ગુજરાતના 26 શહેરોમાં ખાલી જગ્યા હોવાથી અહીં તમામ શહેરોમાં આ ભરતી કરવામાં આવી રહી છે. ઇન્ટરવ્યૂનું સ્થળ અને તારીખ મિત્રો મેં અહીં સ્ક્રીન પર આપી દીધું છે, તો તમે જરૂરથી ઇન્ટરવ્યૂ આપી શકો છો. અને મિત્રો, આમાં અરજી કરવાનું તમે ભૂલતા નહીં. તેમજ આવી તમામ ભરતીની માહિતી માટે સિમ્પલી તમે ગૂગલ ક્રોમ પર જઈને અમારી વેબસાઇટ જે Egujarati અહીં લખેલું છે તે સર્ચ કરવાનું ભૂલતા નહીં. તમને મિત્રો આ ભરતીની સંપૂર્ણ માહિતી મળશે, તેમજ અરજી કરવાની લિંક પણ તમને ત્યાં મળી જશે. તેમજ અમારું વોટ્સએપ ગ્રુપ છે જોઈન કરવાનું ભૂલતા નહીં. તમે જેવા જ વેબસાઇટમાં જશો એટલે પોપઅપ આવશે વોટ્સએપ ગ્રુપના, તો જરૂરથી વોટ્સએપ ગ્રુપ જોઈન કરી લેજો, જેથી કરીને તમને આવી તમામ ભરતીની માહિતી મળતી રહે. જો મિત્રો તમે નવા હોય તો જરૂરથી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો. મળીએ મિત્રો નવા વિડીયો.